Welcome back to Akshar Saree. અત્યારે આપણે જોવાના છે એકદમ માઇનોર ટચઅપ હેન્ડવર્ક વાળી આખી સાડી રહેવાની છે, જે એકદમ ફેન્સી કેટલોગમાં અને ફેન્સી ડિઝાઇનર રહેવાના છે. સિંગલ સિંગલ પીસનો વીડિયો છે, સ્પેશિયલ ઓફર છે, પણ અમારા સબસ્ક્રાઈબર માટે આખી સાડીની ઓફર રહેવાની છે. સ્પેશિયલ અમારા સબસ્ક્રાઈબર માટે, જે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે ને એના ઓફરનો લાભ મળવાનો છે. અને તમારે સિંગલ સિંગલ પીસના ફોટા જોતા હોય તો અમારા વોટ્સઅપ ચેનલ પર તમને મળી જવાના છે. આ ટાઈપનું આખું બ્લાઉઝ પીસ આવવાનું છે. બ્લાઉઝમાં પણ સ્લીવનો બેલ્ટ આવવાનો છે. એમાં ઘણી બધી ડિઝાઇનો છે, આપણે બધી ડિઝાઇનો જોવાના છે. અમારી ચેનલમાં નવા હો તો સૌથી પહેલાં તમે ફોલો કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ અત્યાર સુધી નથી કરી તો સૌથી પહેલાં નવી નોટિફિકેશન અને નવી ડિઝાઇનો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. એકદમ રિઝનેબલ રેટમાં ચાંદલા, ચુનડી, શ્રીમત બધી જગ્યાએ તમે પહેરી શકો ને એ ટાઈપની એકદમ ફેન્સી વર્ક રહેવાનું છે. માઇનોર હેન્ડવર્ક રહેવાનું છે. લગડી પટ્ટા પણ વર્કના બૂટા રહેવાના છે. તમે ઘર બેઠા પણ સિંગલ પીસ મંગાવી શકો છો. ઓલ ઇન્ડિયામાં ફ્રી શિપિંગ છે, કોઈ પ્રકારનો તમારે શિપિંગ ચાર્જ દેવાનો નથી. પણ સ્પેશિયલ અમારા સબસ્ક્રાઈબર માટે આ ઓફર છે. સબસ્ક્રાઈબ તમે નથી કરેલી અમારી ચેનલ તો તમને 2800 રૂપિયામાં મળવાની છે અને જે લોકોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે એને ખાલી 1999 રૂપિયામાં તમને ઘર બેઠા સિંગલ પીસની ડિલિવરી મળવાની છે. અને શોપની વિઝિટ કરવી હોય તો રૂબરૂ તમે અમારી શોપ ઉપર પણ મુલાકાત કરી શકો છો, પણ સ્પેશિયલ અમારા સબસ્ક્રાઈબર માટે છે. તો વિડીયોને તમારા બેસ્ટીને, તમારા ફ્રેન્ડ્સને જલ્દીથી જલ્દી શેર કરો અને કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને અમારો વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપજો. તમે જોઈ શકો છો, માઇનોર હેન્ડવર્કનું ટચઅપ રહેવાનું છે. ઓલ ઓવર આખી સાડી શ્રીમત, ચાંદલા, ચુંદડી બધી જગ્યાએ તમે પહેરી શકો ને એ ટાઈપનું રહેવાનું છે. તમે એને ઘેરે પણ વોશ કરી શકો છો, વોશેબલ છે. ઘરે તમે ઇઝીલી એને વોશ કરી શકો છો. આખો દિવસ તમે પહેરી શકો એ ટાઈપની આખી વસ્તુ રહેવાનું છે. બ્લાઉઝ બધામાં ઝીણી બુટીના, સેમ બુટીના બ્લાઉઝ પીસ રહેવાના છે. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ને આ વીડિયો જો તમને ગમ્યો હોય ને તો આગળ પહેલાં શેર કરી દેજો. જેમ કે તમારા ફેમિલીમાં આગળમાં કોઈને મેરેજની સિઝન આવતી હોય, ચાંદલા, સુડી, શ્રીમત જે કોઈ વસ્તુ, તો એમાં આ વસ્તુ પહેરવા લાયક સારામાં સારી વસ્તુ છે. લિમિટેડ સ્ટોકમાં માલ છે. જે કોઈ લોકોને ઓર્ડર કરવો હોય જલ્દીથી ઓર્ડર કરી આપજો અને ઓફર અમારા સબસ્ક્રાઈબર માટે છે. તો રૂબરૂ મુલાકાત કરવા માટે વોટ્સઅપમાં મેસેજ કરો તો પણ તમને લોકેશન મળી જશે અને ડેઇલી અપડેટ જોવા માટે વોટ્સઅપમાં મેસેજ કરો એટલે તમને અમારી વોટ્સઅપ ચેનલની લિંક મોકલી આપશે. એમાં પ્રાઇસ સાથે, ફોટામાં પ્રાઇસ સાથે તમને ડેઇલી ડેઇલી અપડેટ મળી જવાની છે. અમારી ચેનલમાં ફોટો અપલોડ કરશું એટલે પ્રાઇસ સાથે તમને અપડેટ મળી જવાની છે. તો વોટ્સઅપમાં મેસેજ કરો ને આના તમારે સિંગલ સિંગલ પીસના ફોટા જો ઓર્ડર કરવો હોય ને જોતા હોય ને તો પણ તમને મળી જવાની. તો જલ્દી રાહ શું જો, જલ્દી વોટ્સઅપમાં મેસેજ કરો. અમારો નીચે કેપ્શન કમેન્ટમાં નંબર આપેલો છે. તો વહેલા અને પહેલાંના ધોરણે શોપની મુલાકાત કરો, ઓનલાઈન ઓર્ડર કરો. આવું કલેક્શન જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. Thank you.